ભાવનગરના વરતેજ તાબેના ભંડાર ગામે શેરીમાં ગાડી ચલાવવા બાબતે જૂથ અથડામણ સર્જાઈ હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, ઘોઘા તાલુકાના ભંડાર ગામે રહેતા શરદભાઈ રઘાભાઈ સરવૈયાને ગામમાં રહેતા બુધાભાઈ અને મથુરભાઈના છોકરા સાથે અગાઉ માથાકૂટ થઈ હતી. ઉક્ત માથાકૂટની દાઝ રાખી શરદભાઈનો દીકરો સોડવદરા જઈ રહ્યો હતો. તે દરમિયાન ઉક્ત શખ્સોએ શરદભાઈના દીકરાને રસ્તામાં આંતરી ધોકા વડે માર માર્યો હતો. બંને પક્ષે સામાસામી મારામારીની ઘટના સર્જાતા બે મહિલા સહિત પાંચ લોકોને ઈજા થવા પામી હતી. ઈજાગ્રસ્ત તમામ લોકોને સારવાર અર્થે સરટી હોસ્પિટલમાં ખસેડાયા હતા. બનાવ અંગે વરતેજ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.